મોરબીમાં બોગસ પાનકાર્ડ, આધાર કાર્ડ બનાવી બીજાની જમીન બારોબાર વેચી નાખવાનું કારસ્તાન ઝડપાયું છે. વજેપરની સર્વે નંબર 602 જમીન કૌભાંડ થયા બાદ વધુ એક જમીન સામે આવી છે. જેમાં વાત કરીએ તો મોરબીના વજેપર ગામની સર્વે નંબર 767 પૈકી 2ની જમીન વેચાણ માટે દર્શિત પ્રવીણભાઈ ચાવડા નામના શખ્સ દ્વારા અમિત મોહનભાઈ ચાવડા નામના શખ્સ સાથે મળીને જમીનના મૂળ માલિક તરસીભાઈ ભગવાનજીભાઈ ચાવડાના નામના બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ તેમજ પેઢી આંબો બનાવી લીધા હતા અને દલાલ મારફતે મિલનભાઈ પ્રકાશભાઈ ફૂલતરિયાને વેચવા નીકળ્યા હતા. મિલનભાઈ દ્વારા જમીનના દસ્તાવેજો, માલિકની ઉંમર, આધાર કાર્ડ, પાન કાર્ડ ઉંમર અલગ અલગ જણાતા મિલનભાઈને શંકા ગઈ હતી, જેથી તેઓએ તેમના નજીકના એક વ્યક્તિ મારફતે તપાસ કરતા તેઓને મૂળ માલિકના વારસદારો સાથે ભેટો થઈ ગયો હતો અને તેઓની જમીન બારોબાર વેચી નાખવાની ફિરાકમાં હોવાનું જાણવા મળતા તેઓએ રૂપિયો આપવાને બહાને અમિતભાઈ ચાવડાને બોલાવ્યા હતા. બાદમાં પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવતા તેઓએ બંને વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ચલાવી છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો મોરબીની જમીનો દિવસે ને દિવસે આસમાન છૂઈ રહી છે અને આસમાને આ જમીનો પહોંચતાની સાથે જ ગઠિયાઓ પણ પોતાના અલગ અલગ કિમિયાઓ પાર પાડવા માટે મેદાનમાં આવ્યા છે. પોલીસ મથકે હાલ તો બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે અને વધુ તપાસ ચાલી રહી છે.
મારું નામ બાબુભાઈ તરસીભાઈ ચાવડા.
તમારી જમીનમાં કંઈક દસ્તાવેજ?
મારા પપ્પાનું નામ તરસીભાઈ ભગવાનજીભાઈ ચાવડા. જમીન સર્વે નંબર 767 પૈકી 2, એના ડમી ડોક્યુમેન્ટ ઊભા કરી અને આ ભાઈ વેચવા નીકળ્યા હતા. પછી આ લોકોનો અમને સંપર્ક થયો અને અમે એ લોકોને કીધું કે આ જે જમીન છે 767 પૈકી 2, એના અસલી માલિક અમે છીએ, બરાબર છે. અને મારા પપ્પાના નામે છે, 7 બારાતમાં એનું નામ નીકળે. અમે બે ભાઈ છીએ.
પછી તમે આમના કોન્ટેક્ટમાં આવ્યા ત્યારે પછી શું થયું?
પછી એ લોકોના કોન્ટેક્ટમાં આવ્યા એટલે એ લોકોએ અમને પૂછ્યું કે આ જે છે જમીન, એટલે અમે એને બધા કાગળિયા રજૂ કર્યા કે આ આધાર કાર્ડ મારા પપ્પાનું, આ અમારા 7 12 8 અને આનામાં હકદાર.
મિલન ફૂલતરિયા.
શું તમારી યાર બનાવ બન્યું છે ને?
બનાવમાં એવું છે કે આ કાકા છે એ મારી પાસે દલાલ બનીને આવ્યા છે. 767 પૈકી 2 સર્વે નંબર છે, એના ઓરિજિનલ ખેડૂત બીજા છે. એને હું કાલ રાતે મળ્યો, મારી પાસે કાગળિયાના ડોક્યુમેન્ટ, આધાર કાર્ડની બધું ડમી બનાવીને આવ્યા છે, જે ખેડૂત નવા ઊભા કર્યા છે. એટલે ઓરિજિનલ ખેડૂતને મળ્યા પછી મને હકીકત ખબર પડી. આજે એ બેન મેં ભેગા કર્યા એટલે હકીકત સામે આવી કે આ ખેડૂત ઓરિજિનલ આ છે, જે બનાવીને આવ્યા એ ખોટા છે, ઓરિજિનલ ખેડૂત આ રહ્યા.
તમારી પાસેથી કંઈ રૂપિયા લીધેલા છે?
રૂપિયા 20 લાખની માંગણી કરી હતી અને 1 કરોડ 80 લાખ પછી દેવાના હતા, જ્યારે રજીસ્ટર થાય ત્યારે.
અમિત મોહનભાઈ પરમાર.
તમારા નામે PAN card, duplicate PAN card, આધાર કાર્ડ જમીન માટે શું આખું બનાવો છો? કોણ તમારે બનાવી દીધું?
બનાવી દીધું દર્શિત મેવાડાએ, ભરવાડ છે. ને કોન્ટેક કરાવ્યો મને મનસુખભાઈએ, પ્લેમ્બરે. એ આ ઓલા આપણે ઈશ્વરભાઈનો દલાલનો, એને બધાય કાગળિયા બનાવી દીધા દર્શિતે બધાય. પાન કાર્ડ, પછી 7/12/8ની નકલ, પછી ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ, એ બધું બનાવી દીધું.
બનાવવા માટે કાંઈ તમને કાંઈ પૈસા પૈસા આપેલા હોય?
ના, મને કંઈ પૈસા નથી આપ્યા. મને ખાલી 2.5 લાખની વાત કરી હતી એને કે 2.5 લાખ હું તમને આપીશ એમ.
શું આખી વાત છે ને, કેવી રીતે 2.5 લાખ?
આ જમીન વેચવાની. ઈ કે જમીન, ઈ કે આ જમીનનો સોદો કરાવી દો ને તમે, તો ઈ કે હું 2.5 લાખ રૂપિયા તમને આપીશ ઈ કે.
જમીન તમારી નથી તો તમને સોદો કરાવવાનું કેવું શું કામ કીધું?
મારી ઉપર દેણું થઈ ગયું તો એટલે મને કીધું એને કે હું તને 2.5 લાખ રૂપિયા આપીશ, તો એ કે તું ઈ કે આ કામ કરી દે કે અમારું. દર્શિત મેવાડાએ કીધું મને એટલાના શોરૂમમાં.
આ બોગસ ડોક્યુમેન્ટ કેની ભાઈ બનાવડાવ્યા?
એ ડોક્યુમેન્ટ બધા દર્શિત જ બનાવીને દીધા હતા કમ્પ્લીટ બધુંય. પાન કાર્ડ, પછી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને 7/12/8ની નકલ, પછી આપણે ઓલો આંબો, એ બધું એને બનાવી દીધું હતું.
આ બધું એને બનાવી દીધું?
હા, ને એ જ મેં મને 2.5 લાખ રૂપિયા દેવાની લાલચ આપી એને.
તમને લાલચ હોય બી એને?